આણંદના વલ્લભ વિદ્યાનગર નગરપાલિકાના સફાઈ કામદારોને સરકારની યોજનાઓની લાભોની જાણકારી આપી. આણંદ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના ઉપપ્રમુખ ધર્મિષ્ઠાબેન અને નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ આણંદ દ્વારા સરકારની તમામ યોજનાની જાણકારી આપવામાં આવી હતી. સાથે સાથે આ સરકારી યોજનાનો મુખ્ય હેતુ સફાઈ કર્મચારીઓના દીકરા દીકરીઓ ભણી ગણીને આ યોજનાનો લાભ મેળવી શકે અને આગળ જ્યાં અને સ્વચ્છતા અભિયાન પણ કરાયું હતું. નગરપાલિકાના પચાસથી પંચોતેર જેટલા કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હવે ખાસ તો મારે આજે એ કહેવાનું છે કે મોદી સાહેબે બધા જ સમાજને ધ્યાનમાં રાખી અને બધા જ માટે ઘણી યોજનાઓ જાહેર કરી છે, પરંતુ એ યોજનાઓ એમના સુધી પહોંચતી નથી. એટલે આજનો મારો મેઇન હેતુ કે જે વાલ્મીકી સમાજ માટે સરકારે જે યોજનાઓ જાહેર કરી છે એ એમના સુધી પહોંચે, તેનો લાભ લઈ શકે અને એમનું જીવન સ્તર ઊંચું આવે, એટલા માટે આજને અમે કાર્યક્રમનું આયોજન કરેલ છે. એમાં આજે અમે વિદ્યાનગરમાં જે સફાઈ કામદારો છે એમને અમારા લાયન પિંકીબેન પટેલ તરફથી સુંદર ભોજનનું આયોજન કરવામાં આવેલ છે અને તેમના મિસ્ટર જયેશભાઈની આજે તિથિ છે, એ નિમિત્તે આજે આપણે એ સફાઈ કામદારોને ભોજન આપવાનું છે.
આજના દિવસે મહિલા મોરચા દ્વારા સફાઈ કામદારોને સરકારની યોજનાઓનો લાભ મળી રહે, તેઓને જાણકારી મળી રહે તે માટે એક ગેટ ટુગેધરનો કાર્યક્રમ રાખ્યો છે. તે બદલ મહિલા મોરચાના જે બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સફાઈ કામદારોને તેનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે અને જે પ્રકૃતિને પર્યાવરણનું રક્ષણ કરે છે સ્વચ્છતા અભિયાન દ્વારા, તેઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવનાર સમયમાં તેઓને તેમના બાળકોને સારું શિક્ષણ મળી રહે, સરકારની યોજનાઓનો લાભ મળે તે માટે સતત સરકાર પ્રયત્ન કરી રહી છે અને તેઓને લાભ મળે તે માટે અમે પણ તેઓની સાથે છીએ.